અને इधर देखो तो यहाँ पे आए हैं कुछ मेहमान।
બુલેટ પણ ઉડાડતા આવે.
ઓ
ભાઈ, બીજો ગેર પાછળ છે, યાદ રાખજો.
આ ન્યા ન્યા ઉપાડી લેતો હાલે.
હવે
ફોરથી એટલે તો વિડીયો બનાવે.
જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના ધમાકેદાર બ્લોગમાં. આજે મસ્તનો આપણે ખેતરમાં બ્લોગ ચાલુ કરીએ. કેમ ખબર હે? કેમ કે આપણા ઘઉં દેખાડવા તમારે તમને બધાને. તો કેમ બાકી છે ને, મસ્તના વ્યૂ જોરદાર આવે છે. અને इधर देखो तो यहाँ पे आए हैं कुछ मेहमान जाम खंभाड़िया से। तो कैसे हो ब्रदर आप?
हम तो अच्छे हैं, आप कैसे हो?
हम भी बढ़िया। सिस्टर आप?
बहुत बढ़िया।
ये निशा की बहुत बड़ी फैन है निशा, इसलिए उसको साग भाजी तोड़ के दे रहे हैं।
धनिया धनिया धनिया।
हिंदी नहीं, हिंदी हमें आता नहीं है, इसलिए हम गुजराती आपसे बोलेंगे। ओके।
हाँ, ठीक है।
ये व्लॉग भाई शूट करता है। आपकी चैनल का नाम क्या है?
हमारी चैनल का नाम है मिस्टर जीत गुरु।
ओके।
आप
सब्सक्राइब मोर।
दोस्त
सब्सक्राइब भी कर सकते हो। मैंने 4-5 बार स्टोरी मेंशन की, फिर भी दीदी ने स्टोरी मेंशन नहीं की। कोई बात
પૈસા લાગ્યો આપણે કે મફતમાં નથી કરતા, તમને બધાને ખબર હે ને. પછી ભાઈ પૈસા ના દે, મફતમાં કરાવતો થોડીક વાર તો લાગે કે નહીં?
કઈ વાંધો નહીં, લાખ રૂપિયા મોકલાવી દો.
ઓફર એટલી બધી કરી દાલો, કાલથી આપણે કરી, કાલે સવારે કરીને એના ભાઈ પાસે બોલાવીને જ આપણે કરી લે. ના, મારો એ વિચાર હતો કે અમે કાલે સ્કૂલે જવાનું હોય તો ત્યાં મળ્યું ને ભેરા થઈને તો ત્યાં સ્ટોરી રાખી, બાકી કે વાંધો નહોતો, બરાબર. ને અત્યારે બધાને શાકભાજી જો છે એક વાં સુધી હે ને, તો ત્યાં સુધી આ બેનને વરગાડી દે. હાલો લેવા માંડો, તમારા ઘરે લઈ જાવી હે અમે
તોડી દે, તમે દેવો એ અમે લઈ લે.
હાલો ગરીબો ગરીબો ગરીબો,
હું
ગરીબ લોકો ભાઈ. એટલે આ બેન હે અમારા, થોડીક સભ્યતાથી બોલજો.
તમારા બેને ના, એમ નહીં, તમારા બેને, અમારું તો કઈ હે જ નહીં.
અહીંયા ગર્લ પાવર જરાક વધારે જ છે, એમ જોઈ લેજે તો
હા, અમે ત્રણ છે, તમે એક હો ભાઈ.
ના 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 ના, તમારે તો કઈ બોલાય નહીં.
કુટેડો નીકળી જાય.
હારું હાલો, થોડીક શાકભાજી લઈ લે, કેમ કે આપણે બધી બહુ બધી થાય છે. જો અહીંયા સુધી છે. मेरे पापा आज चला रहे हैं बुलेट, क्योंकि ये पतले पतले भैया लेके आए हैं बुलेट।
પતલે પતલે, દુબલે પતલે, દુબલે પતલે.
दुबले पतले।
બુલેટ પણ ઉડાડતા આવે.
ओ
મજા આવી હતી ડબલા?
પપ્પા મારે ટ્રાય કરવી.
હવે પેલા પાછળ
હવે શીતલબેન ટ્રાય કરવા જઈ રહી છે. વાહ વાહ.
પેલો આગળ, પેલો આગળ.
ક્લચ ફૂલ કરી દે. હા, એમ.
ભાઈ, બીજો ગેર પાછળ છે, યાદ રાખજો.
આ ન્યા ન્યા ઉપાડી લેતો હાલે.
હવે રેડી.
લે, આપણે બીજો ને ત્રીજો ને એમને આવડી ગયું.
હા, તો લેવી જોઈએ હો. ખર્ચો થાય, અણહાર આવે એવી.
બીજે ગેર અમે આવીને હલો હનો લગાડ્યો એવું નથી ને, જજો.
ઈ નહીં, અમે ઊભી રે એમાં મહિનામાં.
ધીમો છે આમાં.
હે,
હાલો વાહે જાય, હાલો.
ના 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 ના,
એ ગઈ.
ઓહો,
ગેરમાં હોય ને, આમ નાના ગેરમાં હોય ને તો એ ઓલું આમ સણેરાટી બોલે પછી. એમની આ મૂકે નહીં એટલે.
ભગાડે ભગાડે.
આ ઘેર ના બદલાવે.
આહા આહા ગા.
ગેર બદલાયો તો કે પેલો ને પેલો જ રાખ્યો તો?
ના બદલાય વાત હો.
શું બદલાવે? હવે લાગી જ બોલતી હતી એમ.
મજા આવી હો. હે જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા, મજામાં ને?
हाँ हाँ।
હે હા, તું બોલ તો ખરી કઈ. હારમાંથી મોઢું જોઈને બેઠો છે, મોઢું થઈને બેઠો છે. હે ઘડિયાળ ચાલુ થાય? હે આવડે આમાં? જો જો જો, હું કરી નાખ્યું, જો જો, હું કરી નાખ્યું, જો. એ મૂકી દે, એ ના આવડે આપણે, મને નથી આવડતી ન્યા. તો આજે આપણે હે ને નાઈ ધોઈને સવારમાંથી રેડી થઈને જાય હે કેમણા ખબર સ્કૂલે. તો આજે છે એક બીજી સ્કૂલે વિદેશ સમારંભ, શ્રી વિવેકાનંદ સાયન્સ સ્કૂલ, રાજકુમાર સ્કૂલ હું તો કહી દઉં, ખંભાળિયા સ્કૂલ હે, ત્યાં જવાના. ત્યાં આપણે નવમું ધોરણ કર્યું હતું, ધોરણ 9 ત્યાં કર્યું હતું અને 10થી 12 આપણે વિંજલ પર કર્યું હતું, બરાબર. તો આજે ત્યાં આપણે બોલાવ્યા હે સરે વિદેશ સમારંભના દિવસે, તો આપણે ત્યાં જવાનું છે અને ત્યાં એ પ્રોગ્રામનો આપણે આનંદ લેવાનો છે, બરાબર. यहाँ पे मेरे रेडी गाड़ी साफ कर रहे हैं क्योंकि आज वो भी हमारे साथ में चल रहे हैं स्कूल का आनंद लेने के लिए। हमारे सर से मिलेंगे <laughs> और पूछेंगे शीतल होशियार थी या डफोड़ थी।
ટફોરથી એટલે તો વિડીયો બનાવે.
<laughs> એ એવું કે ના જે ડફોડ એ જ વિડીયો ઉતારે. હું ડફોડ હતી માનું હું, પણ ડફોડના લીધે વિડીયો નથી ઉતારતી હો. લે હા, એ તો બધા છોકરા થોડા ભણવામાં હોશિયાર હોય, મારા જેમ થોડાક હોય ને 5-6 ના. કઈ વાંધો નહીં, સારું હાલો. તો હજી આપણે નીકળી ઓન the way Khambhalia, Jam Khambhalia. Programme પૂરો થઈ ગયો, નાસ્તામાં છે મસ્તનો નાસ્તો. વાહ, નાસ્તામાં નાસ્તો હે. અને મેડમ એ અમે ત્રણ લીધી, મેડમ તમે 6, કંઈક તો હરમ કરો યાર. હાય, કેમ હો, મજામાં ને બાકી?
મોજ મોજ.
વાહ,
આ નાસ્તા ને આવું જમવાનું મળે, મોજ જ હોય ને.
છોકરાની જગ્યાએ તમે બોલો વિષય જમન બાકી જો બધા. આ બાકી કેમ નાસ્તો કરે જો.
આ છે ગોલું મોલું.
હાલો તો જો સ્કૂલે પ્રોગ્રામ પૂરો થઈ ગયો હોય ને હવે આપણે જવાનું છે જમવા. જમવા કેના ઘરે જવાનું ખબર છે? મોટા યુટ્યુબરના ઘરે જવાનું છે. તમને આગળ કહું કોના ઘરે જવાનું છે ને એ. બાકી મજા આવી છે અહીંયા સ્કૂલે, વિવેકાનંદ સ્કૂલમાં, રાજકુમારમાં. વિવેકાનંદ અમુક સમજતા અને અમુક રાજકુમાર.
હું રહી ગયો, હું રહી ગયો, હું રહી ગયો.
રહી ગયા, રહી ગયા સાહેબ, રહી ગયા. અમારા સાહેબ જ છે હો બાકી. સારું હાલો હવે નીકળી, ભૂખ બહુ લાગી ને. નાસ્તો કર્યો તે હજી ભૂખ નથી લાગી.
ઈ તો આપણે જીતભાઈ ઘરે જઈને ખાવું, અહીં તો હરખો નાસ્તો કરી લીધો.
હા, મોટા યુટ્યુબરના ઘરે જવાના નહીં?
હા, મોટા યુટ્યુબર ના ઘરે.
હા, જો બધા રેડી.
એ ખબર ન કે કેમ ખુલ્યા, હું તો આખો તો
તમે ક્યાં કોઈ સ્કૂલે જઈ હતી તમને ખબર? પછી
આપણા ઘરે કોણ આવ્યું એ તો બોલ.
તમારા ઘરે કોણ આવ્યું?
અહીંયા અહીંયા શીખાડું તને.
શીતલબેન, રિયાબેન.
આજે અમારે ઘરે શીતલબેન આવ્યા છે, તો કેમ છો શીતલબેન? તમને એમ બોલવાનું, શું કહેવાય?
એમ ન આવડે.
અરે અરે,
તો જો આપણે આવ્યા હે જીતભાઈ, એ કેમેરા નીચે કરો, સસ્તો કેમેરા.
કેમેરો નીચે નહીં થાય, અમને ખબર આઈફોન દેખાડે, જોઈ લેજો તમે. હા, એ તો ખબર પડી ગઈ.
હું હે ને માંથી ને સ્કૂલે શું કહીને આવી ખબર કે આ મોટા યુટ્યુબરના ઘરે જવાનું આપણે જમવા આજે.
હા, એ તો કહેતા હતા યુટ્યુબર કવડા હે ને કોણ હે ને એ ખબર.
અરે વાહ, સ્કૂલમાં બધા ની કદે એ જીતભાઈ જીતભાઈ હો એમ કરતા હતા હો ને.
ના, હવે તો રહેવા દો.
દાદા કેમ છો, મજામાં?
મજા મજા મજા.
વાહ. અને અહીંયા સાહેબ ફોનમાં વ્યસ્ત. કલેજી ક્યાં કર રહી હે?
નીંદર કરું.
જિંદર લાગે જેવું હે.
વહેલો હું ઉઠ્યો, નીંદર નહીં આવે.
હા હો.
વેલા એ ઉઠ્યા એ શીતલ, એ શીતલ,
પણ કામ બામ એ કઈ નથી કર્યું. હું 22 કિલોમીટર કાપીને આવી ભલે.
હે
વેલા વેલા ઉઠ્યા 9 વાગે.
9 વાગે નહીં, 3 વાગે ઉઠા.
ના, 9 વાગે નહીં, 3 વાગે ઉઠતો.
હા, અને અહીંયા
તો
આટલા વેલા
જાવ જમવાનું આપણે હે ને બધું રેડી થાય છે જો
8 વાગે સ્કૂલ હોય એટલે તો
એટલે રોજ 7 વાગ્યાની સ્કૂલ હોય દાદા, એટલે હું.
અહીંયા.
આપણે ખાવા બેસી ગયા છે.
બોલવા તો દે મને. હાલો તો જો મસ્તનું જમવાનું છે આમાં, જેનો જેનો નામ આવડે ને કોમેન્ટમાં કરી દેજો, કેમ કે મને નથી આવડતું, અત્યારે ભૂખ લાગી છે એટલે.
હું બોલ્યો એ કટ ના થવું દે.
ના થાય, અરે ના થાય હવે.
હાલો તો હવે આપણે વ્યારા કરીએલા.
11 નથી, બપોરા હે.
એટલે બપોર બધા કઈ નિહારે ભણવા ગયા હે?
બપોરા એ કલેજા.
યાર ભણવા ગયા ખુદ જ શિક્ષક હે, નિહાળે ખરા ભણવા જાય.
એ તો ઠીક ભણાવે છે એને.
હું ગઈ હતી આફ્રિકા. એકચ્યુઅલી તમને ખબર નથી, એટલે તો
એટલે ભલા માણસ હે તમે
એ આફ્રિકા ગયા હતા, તમને
મારો હું
એમ નહીં,
શું ખબર હે ને?
આફ્રિકા સ્ટડી ગઈ હતી.
અટાણે છોકરાઓ ભણાવે એમાં ધ્યાન દેજો, આવું ન ભણાવતા હો કઈ.
હું તમને બધાને મારા વિડીયો જે જોતા હશે એને ખબર જ હશે કે હું અમેરિકન ભૂરી નામનું, શું કહેવાય, મારો એક વિડીયો બનાવેલો છે, પાત્ર.
પાત્ર પાત્ર.
હા, એટલે શુદ્ધ ભાષા એકચ્યુઅલી નથી આવડતી મને.
પાત્રા.
અચ્છા ઓકે. અને અહીંયા જોરદાર જમવાનું હે બાકી એટલું બધું અમે નહીં કરી શકીએ હો જીતભાઈ.
ના, એવું કઈ ના હોય.
પછી અહીંયા અમારા ઘરે અત્યારે કે અને આ હાચી દેશી વ્લોગર, દેશી ને સસ્તા વ્લોગર આ જો.
ના, સસ્તો લગો તો.
કઈ સસલો?
હું તો વીઆઈપી બ્લોગર હું કેતો હે તો એ હરમાં. હા, દેશી બ્લોગર.
એ દેશી બ્લોગર હે, દેશી બ્લોગર, સસ્તો નહીં, દેશી બ્લોગર.
હારું હાલો, તો હવે આપણે થોડીક વારમાં પચડ દઈ નાખી. તો આપણા ભાઈ એની સવારી લઈને નીકળી ગયા છે કે હમણાં. એ દેવલા ભાઈ, હમણાં આવો ભાઈ, એ ભાઈ. કૂતરો બેઠો હે. અને એ બિંદુ રેડું દે હે જો માં કૂતરા હે. અને પપ્પાએ કંઈક નવો ધંધો ચાલુ કર્યો હે, કેવાનો વાયરિંગનો, કે પંખા ફિટ કરાવવા હોય તો કોમેન્ટ કરજો પપ્પા. ને આપણે હે ને જીતભાઈના ઘરેથી આવતા રહ્યા હતા, થાકી ગયા હતા, માથું દુખતું હોય, થોડુંક આરામ કરી લીધું. અને બાકીને બહુ મજા આવી હતી. એના મમ્મી, એના કાકી, એના પપ્પા અને દાદા અને બેન ને બધા એકદમ આપણા જેવા જ માણસો, એકદમ મજા આવી ગઈ હતી ને પપ્પા?
બહુ મજા આવી.
વાહ, એમને વાહ, સરસ. સારું હાલો, બીજું હું આ વ્લોગ લાંબો નહીં થઈ જાય તમને લાગે, પછી કંટાળો નહીં આવે એટલે અહીં એન્ડ કરી નાખીએ, બરાબર? સારું હાલો, તો મળીશું પાછા મસ્ત અને ધમાકેદાર વ્લોગમાં. બાય બાય, તાતા.
આવજો બધા, કાલ સવારે પાછા ખાઈ પીને મળશું.
આમ તા કરી દો.